Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવને. મસ્ત મજા સવાર પડી ગઈ, સવાર ફ્રેશ થઈને બ્લોગના કરી દીધો શરૂ. જો પણ તો બધા દત્તાને ફિટ કરવાનું કામકાજ ચાલુ છે. હું રમેશ પટેલ, અત્યારે કેમ આ બધું હાથી બાતી તાર કરું?
પાછી વાવણી કરીને બીજી
બીજી કરવી, બીજી વાર વાવણી કરી.
વરસાદ આવ્યો તે બધે બગાડ નાખ્યો, તો આ થોડુંક થયું હોય તો માલને નીરવા થાય એમ.
હા બરોબર છે, સારો કરવો એમ ને?
સારો કરી.
હા, એટલે હવે હાથી લેવા આવ્યો. જો બોરચા બાંધ્યા, જોડી ગયો. હાલો, અમારે રમેશ પટેલ છે કે હાથીને એવું લેવા આવેલા છે. હારે કે પાછું છે કે બીજી વાર વાવવું છે, જેવો તેવો સારો ને એવું મજા અહીંયા મને એવું કરેલું છે ને, એવું વાવવાનું કે એવું સારો કરવા વાવવાનું છે. તો ફેમિલી હવે અત્યારે છે કે હવે જવાનું છે નાવા, તો નાઈન ધોઈને ફ્રેશ થઈ જાય તો પછી મજા આવી જાય. તો ફેમિલી નાઈન ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. હું બા શું કરો?
ના જો ને નાઈને આવ્યા સહી હવે.
હા,
હા,
બધાને જય માતાજી. અત્યારમાં જો નાઈને અમે નાઈને ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને અમારે જવાનું છે બર્થડેમાં.
બર્થડેમાં?
હા, ભાણીયાના બર્થડેમાં.
કોના બર્થડેમાં? એમ?
હા,
અવિનાશના બર્થડેમાં.
અવિનાશના બર્થડેમાં.
હા, ઠેક ઠેક, ના જવાનું છે એમ ને?
તો હા, અત્યારે તો પેલા ગામમાં જવાનું છે.
એટલે તૈયાર થઈ ગયા. હા
હા, પછી જવાનું છે એના બર્થડેમાં.
હા, ઠેક.
તો પેલા ગામમાં જવું પડે, પછી બર્થડેમાં જવાય.
કેમ ગામમાં શું લેવા તમે?
ગામમાં કે અવિનાશ તો કપડા ઉપડા લઈ લઈએ એમ, કપડા લેતા જાય ને એમ, ખાલી તો કઈ જવાય નહીં.
ઠેક, એવું છે એમ ને? બરોબર છે. ના ના, આજ છે કે અમારા અવિનાશ નો Birthday છે, અમારા ભાણિયાનો, રૂપાબેનના છોકરાનો.
તો પછી
એના બર્થડેમાં છે કે અમારે બધાને જવાનું છે. હા, આવવાનું છે કે તમારે?
અમારે નહીં આવવાનું.
કેમ?
તમે તેને ભરતો જાઓ, ભાઈ ગયેલા છે મોટ ભાઈ.
તો બેન ને મારે જવાનું છે. મારા બા ને મારા પપ્પા તો અહીં રહેવાના છે, કેમ કે ઘરને તો રેઠું કાંઈ મુકાય નહીં, એવું છે.
પેલા જાય ગામમાં,
હા
કપડા કંઈક લેતા જઈને પછી જાય ના.
હા, હાલવા મળો.
તો હાલો, ઓલે આપણે સોની નથી લીધેલી,
હા, એ સોની છે હવે, એનું નામ નહીં લેવાનું.
એટલે સોની નથી મૂકવાની આપણે બેગમાં.
એ ભલે રહી, એનું નામ નહીં લેવાનું.
એમાં બે
એ આપણે મૂકવાની છે, હજી સાફ કરી નાખી છે. જો જો કેમ પીડી લે,
એમાં બેન જવાનું છે.
તે પણ બે જાય એમાં
હું તો આગળ લઈને વી રહ્યો,
આવડે ને બહુ તે લઈને વી પછી એ તૂટી જાય, ભાંગી જાય, ગમે એ થાય ને જાવ દે જા,
પછી તૂટી જાય કે એ ગેરંટી નહીં હું લઉં.
ને ગેરંટી ન કરશે ને લે.
મિશન ભાઈ તમારી પાસે લે, પણ ગાડી તમારી કહેવાય.
હા,
તો પછી તો તૂટી જાય, પીડી બીડી હોય, મને બંને વાગ્યું હોય તો
એ બધું તારે કરાવવાનું પાછું, તને વાગે એમાં એની ગેરંટી હું ન લઉં.
જા જા, મોડું થાય.
એટલે હાલો તો જાય, મોડું થાય.
હા જાઓ, હાલો હાલો. તો હવે જાય ગામમાં અને મસ્તીની ગિફ્ટ કે એવું કંઈક લઈ લઈ. તો ફેમિલી ગામમાં ગયેલા હતા ગિફ્ટ ને એવું બધું લેવા, તો બધું લઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને પાછા વી આવ્યા છે ઘરે. અને હવે માલને એવું દોવાનું છે, તો માલ ધોઈને કમ્પ્લીટ કરીને પછી જઈએ આપણે. તો ફાઇનલી ફેમિલી તો અત્યારે માલ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે તૈયાર થઈ ગયા છે જવા માટે.
ખબર?
હા, હવે જવાનું છે અવિનાશની બર્થડે માં.
હા, આવું ને હમણાં ના પાડતા, હવે કેમ તાર થઈ ગયા?
આવું જ જોવે ને, જવું જ પડે ને હવે. ભાણિયો એકને એક ભાણિયો છે પેલો વહેલો, તો જવું જ પડે ને.
હા એમ પેલો વેલો બર્થડે છે.
પેલો વહેલો બર્થડે છે, પેલો વહેલો ભાણિયો છે, એટલે જવું પડે ને.
તો ફેમિલી એવું છે, તો હવે અમારા મા દીકરાને જવાનું છે ને ભાઈ બેન તો પૂગી ગયા છે ને મારા પપ્પા ત્યાં સુધી હે કે ઘરે એકલા રહેવાના હે, તો આમ ઘરને હે કે રેડું ન મુકાય, એટલા માટે એકને અમારે ઘેર રહેવું પડે. હવે અમે મા દીકરો જાય અને ના પૂગી જાય પછી આપણે મળીએ. ફેમિલી અત્યારે આપણે પહોંચી ગયા છીએ અમે રૂપાબેનના ઘરે ને અહીંયા છે કે અમારા ભાઈ ને બધા પૂગી ગયા. જો આપણે હે કે અચાનક અહીં પૂગી ગયા. હે જો આવડે કઈ હે કે નક્કી નહોતું તો અહીં પૂગી ગયા. અહીં બધું હે કે તૈયાર કરે છે અત્યારે બર્થડેનું. જો જોઈ ગયો પણ જોઈ ગયો આવો ડેકોરેશન.
તોડી નાખ્યું બધું.
કોઈએ તોડ નાખ્યું? તોડી નાખ્યું? પૂરું ને થઈ ગયું ને?
પૂરું થઈ ગયું, તમે મોડા પીડ્યા.
મોડા પીડા લે જો કે હું જાનું કેવા અહીંયા પૂગી ગયા?
કયું ના.
કયું ના પૂગી ગયા?
હા.
તમે કેમ કઈ કીધું નહીં ને એમને પૂગી ગયા?
મૂકી ગયા અમને.
હા એટલે વાહ વાહ.
હા.
કોણ કોણ આવ્યું?
અમે હંધવા.
સમજાય? હા એવું છે એમ ને. આ બેનને જો હવે છે કે છોકરા રમવા જવું છે, રમવા જવું હે? હે એવું છે.
આજ તો અવિનાશ નો Birthday છે, તમે રૂપાબેનના ઘરે આવી ગયા છે. ના એ તો અમારા અવિનાશભાઈ છે. જરો હેપી બર્થડે.
કોને કીધું? કોને શું હે?
યો હા, અવિનાશ નો Birthday હે કે એ
એ જય માતાજી બધાને. હા, તે આવ્યા એમ ને? તે તો વાંધો નહીં, આવી જાય ને બરોબર એમ તો વાંધો નહીં.
આવું આવું તો પડે ને અમારે.
હવે અમારા આ સાહેબનો બર્થડે છે,
હા તો આનો બર્થડે છે.
હેપી બર્થડે કીધે તો બધાય.
હા
હા,
આ જો અમાર ગુડીબેન નહીં આવી ગયા. કા ગુડીબેન?
હા.
અહીં તો આ બધા છોકરા હે, જો કેટલા હે.
આવો આવો.
હા તો અમાર તો મારા ભાઈ આવેલા હે.
તમારે બા હે તેને આવેલા હે.
આવે જ ને.
એવું છે બધે તો અહીંયા આવેલા છે. ઓલા પણ આશુબેન નહીં છે, આપણે ના જાય. અહીં તો અમારા આશુબેન ને એ પોગી ગયેલા છે. કા આશુબેન, કેમ મજા નહીં?
હા, તાવ આવી ગયો.
ત્યાં અમને બધાને ગરમી થાય ને એ બેન ચૂલે બેઠા.
તમે મને પણ ટાઈટ ચડીને તાવ આવી ગયો.
તાવ આવી ગયો.
હાય હાય હાય,
તમારે ખબર કાઢવા આવવું જોઈએ હવે.
હવે ખબર મેં કાઢ લી તો નહીં હાલે.
બોટ નો ઉડાડાય.
ના રે, અહીંયા થોડા હાલે. અમે તમારે ખબર કાઢવા તો ઘેરે આવે.
અમે તો અહીંયા કાઢ લી તો હાલે જ ને. હવે આવે તો ગયા તમે. રૂપાબેન ને ભલે ઘરે આવ્યા હોય, અમારે ઘરે આવશે જ ને.
તમારે ઘેરે આવશે પણ ત્યાં ખબર કાઢવા એ નહીં હાલે.
તે હાલી જાય ભઈ, અહીંયા ખબર કાઢ લેવાની હોય.
ના આવશે ના.
ના પેટી આમ રે ને તો જઈ આવશું. અહીં તો અમારે સુનીતા બેન આવી ગયેલા છે.
સુનીતા બેન દાળનો વઘાર કરે.
હા, દાળ બનાવવાની છે સુનીતા?
દાળમાં હજી મસાલો નાખવાનો બાકી છે.
મસાલો દાળ બની ગઈ બેન. હવે
તો આ મસાલો તો બાકી છે.
એ પીળો રોય ઈ નહોતો નાખવાનો. અત્યારે જો એમ બર્થડે માં આવી ગયા છે ને આવડો કેક છે ને અમે લાવેલા છે. જો આવડો
એને તમારે આને આજ હું વરસનું ઈ જ નડ્યું. ઉભો રહો, ઉભો રહ્યો.
આ કેક અમે લાવેલા છે ને અરવિંદ એ કેક લાવેલા છે.
જેમાં થોડું હું
જો
એ તો તારા પાસે કે ગોળિયા
આવું છે. તો હવે આપણે કેક કાપવાની વાત જોઈ. પાણી આટું કેક તો લાવવો જ પડે, એટલે જો કેક લાવ્યા. હા, અત્યારે જો ફૂલ તૈયારી ચાલુ છે કેક કાપવાની.
રેડી? હજી બે બચ્ચા ની પાડે.
છોકરા એ તો પેલા કેક કાપી નાખી. એટલે છોકરા તો તાળી પાડો, મેં તાળી પાડો છોકરાઓ.
રમેશભાઈ હરખું હળગાવો ઈ.
વાહ, એટલે આ તો ફૂંકી ને મારી.
હાલો ફૂંક માર દે, ફૂંક માર દે, કાપને કાપને ફૂંક માર દે.
વાહ.
હવે કાપવા કાપી નાખ. હાલો ભાઈ છોકરા કેક કાપી નાખ. હાલો ભાઈ બે કેક કપાઈ ગઈ, રેડી કમ્પ્લીટ.
કમલે.
હવે જો મારો વારો આવી જશે કેક ખવડાવવાનો, તો આપણે અવિનાશને કેક ખવડાવી દઈએ.
હા હા, ખબર આવી ગયો.
અવિનાશ નહીં ખાય, તમે ખાઈ લો.
અવિનાશને ખવડાવવી પડે હો ભાઈ, એનો બર્થડે છે.
એમને અવિનાશ ના હાથ નામી સહી ખાવા
ના ના, તમને નહીં ખવડાવે.
હા, ના ખાલી એમ રાખો. લઈ લે, બે વાળો, બે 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 વાળો પછી.
હાલો, હું ગિફ્ટ લેવા ખબર પડે કે ગાવ લઈ જાઓ કે મેદાનમાં.
આઈ દિવ્યા અડોમાં આગળ આપશે અડોમાં આગળ.
હાલે ખવડાવ તમે.
હા, આઈ આવી
હા ભાઈ,
ઈ નો ખાય શાંતિ.
રેડી રેડી હાલો.
એ નો ખાધે, બાપા તો ખાય ને.
હા, એને બાપાને ખબર આવી ગઈ.
બસ.
કપલે કપલે
હા, જો મારા મમ્મી ને અમારા મોટા બા ને કે બે હારે આવી
તાર બાને તું ક્યાં ખવડાવ, હું મામી ક્યાં ખવડાવ.
અમારે બધા આવી ગયા, હારે હારે આવી ગયા જો.
ગયા. હારે હારે આવી ગયા કા આખી ફૂલ ફેમિલી.
હા, અમારે જલ્લુભાઈ ને છે ને ગઢામાં આવી ગયા.
હાથમાં તો હાથ મને થોડી.
હા, એમ હાથમાં લઈ લો ભાઈ.
જો
હાલો ખવડાવો.
હા
બડી એને ને ખવડાવવાના, છોકરાને ખવડાવવાની.
લો લો.
હા જો, હા જો, ઈ કે ખવડાવો એમ.
હાલો બધી
મારા બાને કે કેક ને
મામીને ક્યાં
એ ભાઈ, મારા બાને બગાડવા નહીં હો.
ભાવતી,
મામીને ક્યાં ખવડાવવી પડે ને મારે. લો મામી લો લો.
કેક વાળી ઓકાવશે.
નહીં ભાઈ, ને ખાતા ભાઈ, એસિડિટી વધી જાય એવું ને ખાતા.
એને ભાવતી નહીં હો.
આ ધીરજ ને આપો મને.
આપણે આવી ગયા કેક ખાવા જવાના તો બે તો કેક તો ખાવી પડે ને.
હા લો લો ખવડાવી દીધી, ખવડાવી દીધી.
હા હા, આવી ગયું.
વાતો કરે તો એમ ખવડાવી દે. મારે ના ખાવ.
એ સોની, એને ને ખવડાવવાની,
છોકરાને ખવડાવે.
છોકરા નો ખવડાવે એને પણ સીકે
અવિનાશ ને ખવડે.
અહીં વેવો અહીં તમે
સીકે જરાક જ ખવડાવે.
એને જલસો આવી ગયો
વેવો અહીંયા.
હા, જો એને ભાવે.
હવે ને. હાલો,
તો જો હા લે.
લે લે,
એટલા બધા ન હોય છે.
પૂરો બર્થડે તમારા છોકરાનો તો નાઈ જમી લીધા.
પૂરો પૂરો. હું મારો બર્થડે થઈ ગયો.
એવું છે ને? આજે બધા જમવા પાસે બેસી ગયા છે.
હાલ હાલ બે હાલ.
જો માણસો હે કે ઝાઝા છે જો. તો ફેમિલી અત્યારે અમે હે કે જમવા બેસી ગયા છે. અહીંયા જો ડીશે આવી ગઈ.
બસ યો.
હવે તો જમવામાં હે કે દાળ આવી ગઈ છે, મરચાં છે ને રોટલા છે. તો હાલો જમી લઈએ. તો ફેમિલી અત્યારે પહોંચી ગયા છે આપણા ઘરે અને આવવામાં આજે છે કે બહુ મોડું પણ થઈ ગયું છે, ઘણી વાર સુધીના હતા. તો અત્યારે હવે બહુ મોડું થઈ રહે, તો આપણે બ્લોગને અહીંયા જ પૂરો કરી દઈએ. ને તમને આજનો બ્લોગ ગમ્યો હોય તો કમેન્ટ જરૂર ને જરૂર કરી દેજો અને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.